છત્રપતિ શિવાજી મહારાજની તિથિ પ્રમાણે ગઈકાલે જન્મ જયંતિ હોય શ્રી સાંઈ પરિવાર ટ્રસ્ટ દ્વારા શોભાયાત્રા યોજવામાં આવી હતી. શાહી પરિવાર ટ્રસ્ટ દ્વારા શોભાયાત્રા યોજવામાં આવી હતી. વીર યોદ્ધા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની તિથિ પ્રમાણે ગઈકાલે જન્મજયંતિ હોય તેઓની જન્મજયંતિ નિમિત્તે આન બાન અને શાન સાથે શ્રી છત્રપતિ શિવાજીની શોભાયાત્રા શ્રી સાંઈ પરિવાર ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવી હતી, જેમાં શહેરીજનો અને મરાઠા સમાજના અગ્રણીઓ તથા સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
હું લાઈવ થઈ ગયો થોડી વાર.
હા, કાપીને નાખું બાઈટ વાંધો.
એટલે હું લાઈવ થઈ ગયો ભાઈ.
હા. લાઈવ હતું.
યાર, બાઈક નાખી દેજો.
લાઈવ હતું, કાપી નાખવું પડે એવું નહીં લા.
બસ.
આજે 395 છત્રપતિ શિવાજી મહારાજની તિથિ અનુસાર વિરાટ પ્રતિમા જોડે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલું છે અને તેની શરૂઆત અમને હાલમાં થઈ રહી છે. વડોદરાના સમસ્ત મહારાષ્ટ્ર પરિવારના પરિવાર સાથે અનેક લોકો જોડાયા છે તથા વડોદરાના મંડળોના હિન્દુ મંડળો એમના પરિવાર જોડે મોટી સંખ્યામાં જોડાયેલી છે. અને આ વર્ષે દરેક મંડળ તરફ અલગ અલગ પ્રકારનો વેશભૂષા, અલગ અલગ કોન્સેપ્ટ પર થીમ જોડે જોડાયેલા છે. અને અમે દરેક મંડળને અને પરિવારને વિનંતી કરે છે, દર વર્ષે આ આયોજન મોટી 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 રીતે ધામધૂમથી કરે છે, તો દરેક પરિવાર આની અંદર જોડાય એ જ અમારી દરેક પરિવાર, હિન્દુ પરિવારને નમ્ર વિનંતી છે. લોકોને એક જ મેસેજ આપવા છે, આજે છત્રપતિ શિવાજી મહારાજ હતા તો જ આપણે આપણા કુળ દેવી દેવતા કે ભગવાનની પૂજા કરી શકાય છે. જો આ ના હોત એ જ વાત આપણે પોતે સમજવાની. આજે છત્રપતિ હતા તો આજે દરેક સમાજમાં પોતપોતાના કુળ દેવી દેવતાને આજે પૂજી રહ્યા છે. આજે એમની પાસે જે બી ભક્તિ કરી રહ્યા છે એમને એક જ મેસેજ આપે છે, આજે મહારાજની કૃપાથી આ બધા આપણે કરી રહ્યા છે. તમે દરેક હિન્દુને એક જ મેસેજ આપવા માંગે છે કે આપ સૌ અમારી જોડે જોડાઓ અને છત્રપતિ શિવાજી મહારાજની શિવાજી જયંતિમાં ભવ્ય રીતે ધામધૂમથી મોટી સંખ્યામાં આવો.
રેલીનો રૂટ શું છે? કઈ કઈથી રેલી જવાની છે?
રેલીનું રૂટ આવડે નવા બજારથી ચાલુ થશે, ચાંપાનેર દરવાજા, માંડવી, માંડવીથી ન્યાય મંદિર, ન્યાય મંદિરથી પદ્માવતી શોપિંગ સેન્ટર, ગાંધીનગર, અમદાવાદ પોર્ટ થઈને ભક્તિ સર્કલથી ફરી નવા બજારમાં સમાપન થશે.